તો આ તરફ વલસાડ દાહોદ ઇન્ટરસિટી એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરતા પાસ હોલ્ડરોએ ટ્રેનને 4 કલાક સુધી બાનમાં લીધી હતી. 4 કલાક સુધી ટ્રેનને બાનમાં લેતા બંને તરફ અંદાજે 25 જેટલી ટ્રેનો અવરોધાઈ હતી. ટ્રેનના જૂના ડબ્બા બદલીને નવા ડબ્બાઓવાળી ટ્રેન શરૂ કરવામાં આવી છે. જોકે નવી ટ્રેનના ડબ્બા અને સીટો સાંકડી અને નાની હોવાથી મુસાફરોને બેસવામાં મુશ્કેલી પડતી હતી, જેથી અપડાઉન કરતા મુસાફરોએ મહિલાઓ માટે વધારાના ડબ્બાઓ જોડવા સહિતની માંગણી કરી હતી. જોકે રેલવે તંત્રએ મુસાફરોને આશ્વાસન આપ્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા મુસાફરો કંટાળ્યા હતા અને ટ્રેનને બાનમાં લીધી હતી. મહિલાઓએ સાંસદ સીઆર પાટીલની હાય હાય પણ બોલાવી હતી અને રેલવે ટ્રેક ઉપર છાશનું કેન મંગાવી ગરમીથી બચીને આંદોલન ચાલુ રાખ્યું હતું. જોકે રેલવે તંત્રએ અઠવાડિયાનો સમય માંગીને માંગણીઓનું સુખદ નિરાકરણ લાવવાની ખાતરી આપતા આંદોલન સમેટાયું હતું.
આ બાબતની અંદર એ જૂના કોચ બે કેવી રીતે લગાવાય સેફ્ટી પર્પઝથી, અને નવા કોચમાં તો 21થી 22 છે, ત્યારે એમ કહે છે કે સેફ્ટી પર્પઝ પર નવા કોચ અમારા વધારે વધારે અમે 22થી વધારે લગાવી નહીં શકીએ. તો પછી તમે બે કોચ, જૂના કોચ કોઈ પણ સંજોગોમાં બહેનો માટે મૂકો અને પછી આ બાબતમાં વાટાઘાટ કરો. આ બાબતમાં ટૂંકમાં આનો સુખદ નિવડો આવે એવો અમને આશા છે.
हमारे जो मुख्यालय से हम लोगों ने बात किया था और बात करने के बाद एक उन्होंने एक लिखित आश्वासन भी दिया कि हम विद इन ए वीक जो जो उनकी समस्याएं हैं वो हम लेकर के ऊपर हमने बताई है और वो समस्याएं वापस एक सप्ताह से पहले पहले हम कोशिश करेंगे उनका निपटारा करते हैं।